સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ રિંગ રોડ પરથી વિશાલ મશાલ રેલી કાઢી વોટ ચોર ગદ્દી છોડ અને ચૂંટણી પંચ ચોર હે જેવા નારા લગાવી ભાજપ સરકારને પડકાર ફેંક્યો. આ પ્રદર્શન દેશવ્યાપી ચાલી રહેલી કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનની ચળવળનો ભાગ હતો, જેમાં ચોરેલી સરકાર છોડોની માંગ કરવામાં આવી. સુરત કોંગ્રેસનું વિશાળ પ્રદર્શન વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે ભાજપને પડકાર ફેંક્યો છે. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓએ રિંગ રોડ પરથી વિશાળ મશાલ રેલી કાઢી હતી. રેલી નવી એસએમસી ઓફિસ પાસેથી શરૂ થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સમાપ્ત થઈ હતી. સિનિયર નેતાઓ, મહિલાઓ અને યુવા કોંગ્રેસ કાર્યકરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્રિરંગા, મશાલો, નારેબાજી અને ભાજપ વિરોધી નારા સાથે કાર્યકર્તાઓએ સરકાર પર ચૂંટણીમાં વોટ ચોરીનો આરોપ મૂક્યો છે. સુરત પોલીસે કોંગ્રેસના અનેક આગેવાનોને અટકાયતમાં લીધા અને તેમને સલાબતપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા, જેના કારણે પક્ષના સમર્થકોમાં રોષ વ્યાપ્યો છે.
આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિએ એક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા એક કોલ આપવામાં આવ્યો હતો કે વોટ ચોર ગદ્દી છોડ. એ મુજબના કાર્યક્રમમાં આજે આખા ભારતમાં અને ગુજરાતના તમામ શહેરો અને જિલ્લાઓમાં આ કાર્યક્રમ હતો, જે પદયાત્રા હતી, મશાલ રેલી હતી અને એ આજે સુરતની અંદર નવી કોર્પોરેશન ઓફિસ અને જૂની સબજેલ ત્યાંથી લઈને બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી એક સંવિધાન બચાવ અને પદયાત્રા, તિરંગા યાત્રા અને મશાલ રેલી યોજવામાં આવેલી. તેમાં સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, સુરત શહેર કોંગ્રેસના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સુરતની જનતા, યુવાનો જોડાયા હતા. મહિલાઓની સંખ્યા પણ ખૂબ મોટી હતી અને આ આખા દેશવ્યાપી એક આંદોલન ઊભું થઈ ગયું છે. અમારી એક્સપેક્ટેશનની બહાર હતું પબ્લિક. અમે પોલીસને જે કીધું હતું એનાથી વધારે પબ્લિક થવાથી આજે ખૂબ અફરાતફરી મચી અને એના કારણે અમારા પોલીસે અમને અહીં ડિટેન કરેલા હતા ને અમે હજી પણ પોલીસ સ્ટેશનમાં જ છીએ.
અંદાજે કેટલા કાર્યકર્તા તમારી સાથે આ મશાલ રેલીમાં જોડાયા હતા?
અમારું એક્સપેક્ટેશન હતું 1000ની અમારે કાર્યક્રમ હતી, પણ ખૂબ જ મોટી સંખ્યા હતી, જેના કારણે ટ્રાફિક વ્યવસ્થા અને પબ્લિકનું સમર્થન એટલું જબરજસ્ત હતું, જેના લીધે સમય ખૂબ થઈ ગયો. જે 1 કલાકની હતી એની જગ્યા ઉપર 2.5 કલાક, 2 કલાક જેવો સમય નીકળી ગયો હતો.